તમે ક્યારેય વિચાર્યું છે કે મોંઘી દાટ દવાઓનો ભાવ એક ઝાટકે જમીન પર આવી શકે છે? અમેરિકામાં એક એવી ગુપ્ત અને યોજના તૈયાર થઈ રહી છે જે આખા વિશ્વના ફાર્મા સેક્ટરને હચમચાવી દેશે. TrumpRx નામનું આ એક નવું હથિયાર છે જે વચેટિયાઓને ખતમ કરીને સીધો ગ્રાહકોને ફાયદો પહોંચાડશે. પણ શું આ ખરેખર જનતાની ભલાઈ માટે છે કે પછી તેની પાછળ કોઈ બહુ મોટું કોર્પોરેટ ગણિત છુપાયેલું છે? આજે અમે આ સ્ક્રિપ્ટમાં એવા સવાલોના જવાબ આપીશું જે જાણીને તમારી આંખો પહોળી થઈ જશે, કારણ કે આ રમત દવાઓની નથી, પણ અબજો ડોલરના સામ્રાજ્યની છે. અમેરિકાના સરકાર દ્વારા એક ખૂબ જ મહત્વકાંક્ષી પ્રોજેક્ટ TrumpRx શરૂ કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રિસ્ક્રિપ્શન દવાઓના ભાવમાં ધરખમ ઘટાડો કરવાનો છે. આ કોઈ સામાન્ય મેડિકલ સ્ટોર નથી, પરંતુ એક સરકારી પ્લેટફોર્મ છે જે દર્દીઓને સીધા જ દવા બનાવતી કંપનીઓ સાથે જોડે છે, જેથી ફાર્મસી બેનિફિટ મેનેજર્સ જેવા વચેટિયાઓનો નફો કાપી શકાય. આ યોજનામાં મોસ્ટ ફેવર્ડ નેશન એટલે કે MFN પ્રાઇસિંગની નીતિ અપનાવવામાં આવી છે, જેનો અર્થ એ થાય છે કે અમેરિકાના નાગરિકોની દવાની એટલી જ કિંમત ચૂકવવી પડશે જે કિંમત બીજા વિકસિત દેશોમાં વસૂલવામાં આવે છે. ખાસ કરીને ડાયાબિટીસ અને વજન ઘટાડવા માટે વપરાતી GLP-1 જેવી દવાઓ, જેવી કે ઓઝેમ્પિક અને વેગોવીના ભાવમાં 50થી 85% સુધીનો તોતિંગ ઘટાડો જોવા મળી શકે છે. ઉદાહરણ તરીકે, જે ઓઝેમ્પિક માટે લોકોએ મહિને $1000 ખર્ચવા પડતા હતા, તે હવે TrumpRx દ્વારા માત્ર $350માં મળી શકશે, જ્યારે મેડિકેરના લાભાર્થીઓ માટે આ કિંમત $245 સુધી નીચે આવી શકે છે. જોકે આજની તારીખ એટલે કે 30મી જાન્યુઆરી 2026 સુધીમાં આ વેબસાઇટ પર માત્ર કમિંગ સૂન લખેલું આવી રહ્યું છે અને હેલ્થ સેક્રેટરી રોબર્ટ એફ કેનેડી જુનિયરે સંકેત આપ્યો છે કે આગામી 10 દિવસમાં જ આ સેવા શરૂ થઈ શકે છે. આ યોજનામાં અત્યાર સુધીમાં ફાઇઝર, એલી લીલી અને નોવો નોર્ડિસ્ક જેવી કુલ 100 દિગ્ગજ ફાર્મા કંપનીઓ જોડાઈ છે. આ કંપનીઓ સાથે કરાર કરવામાં આવ્યો છે કે તેઓ અમેરિકામાં 37 અબજ ડોલરનું રોકાણ કરશે અને બદલામાં તેમને ટેરિફમાં રાહત આપવામાં આવશે. બીજી તરફ વિરોધ પક્ષના નેતાઓ જેવા કે એલિઝાબેથ વોરન અને ડિક ડર્બિન આ યોજના સામે આંગળી ચીંધી રહ્યા છે અને તેમાં હિતોનો સંઘર્ષ હોવાની આશંકા વ્યક્ત કરી રહ્યા છે. એક મોટી ચિંતા એ પણ છે કે જે દર્દીઓ રોકડથી દવા ખરીદશે તેમનો ખર્ચ ઇન્સ્યોરન્સના ડિડક્ટિબલ્સમાં ગણવામાં આવશે નહીં, જે લાંબા ગાળે દર્દીઓને મોંઘું પડી શકે છે. આ રમત એટલી જટિલ છે કે એક તરફ કંપનીઓ કરાર કરી રહી છે અને બીજી તરફ 2026ની શરૂઆતમાં જ ઘણી દવાઓના લિસ્ટ પ્રાઇઝમાં વધારો પણ કરવામાં આવ્યો છે. રિટેલ સ્ટોર્સ અને વચેટિયાઓ પણ નારાજ છે, કારણ કે આ ડાયરેક્ટ મોડલથી તેમના નફા પર કાતર ફરી વળશે. ટ્રમ્પ સરકારનું માનવું છે કે આનાથી અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ વધશે અને અન્ય દેશો પરની નિર્ભરતા ઓછી થશે. સામાજિક માધ્યમો પર આ યોજનાને લઈને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે, જ્યાં કેટલાક લોકો તેને ક્રાંતિકારી ગણાવે છે તો કેટલાક તેને માત્ર ચૂંટણીલક્ષી પ્રચાર ગણાવી રહ્યા છે. મેડિકેર દ્વારા પ્રથમ વખત સ્થૂળતાની દવાઓને આવરી લેવામાં આવી છે, જે ટેક્સ ભરનારા નાગરિકોના અબજો ડોલર બચાવી શકે છે તેવો દાવો કરવામાં આવ્યો છે. જોકે આ યોજના કેટલી સફળ રહેશે તેનો આધાર તેના અમલીકરણ અને ગ્રાહકોના વિશ્વાસ પર રહેલો છે. દવાઓનો બજારમાં એક એવો વળાંક છે, કાં તો દર્દીઓના ખિસ્સા હળવા કરશે અથવા તો ફાર્મા કંપનીઓના મનસ્વી ભાવ વધારા પર લગામ કસશે. શું આ ખરેખર સામાન્ય માણસ માટે વરદાન સાબિત થશે કે પછી આંકડાઓની માયાજાળ બનીને રહી જશે? આ સવાલ અત્યારે આખા અમેરિકામાં ચર્ચાઈ રહ્યો છે. અમેરિકાના સ્વાસ્થ્ય ક્ષેત્રમાં આવી રહેલા આ મોટા બદલાવ અંગે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં લખજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.